તારો માણા માણો કેવો હે, મને હવેળા પાણી જોવા મળે.
એ ખજુરિયા, ક્યાં જા?
બોલો ભુરા દાદા. હવેળા પાણી જોવા.
વાંઢા તારે આજ કરવાનું હવે.
એ તમે વાંધો કોઈને કહેતા લે હો, કીધું ઈ કીધું.
એ ભૂરા દાદા સામે આંગળી તો હે, હાલ ભાગ.
આ ખજૂરિયા, હું આમ બેહી ગયો નિરાશ થઈ.
બોલ બોલ. કાંઈ નહીં, એમનો બેઠો હું.
અને હું એમના બેટાની ક્યાં કર્યા ત્રણ ચાંબા પડી ગયા જો અહીંયા.
એવું હે?
હા,
ઓલા ભૂરા દાદાએ મને માર્યો.
તારા કાંઈ એનો વટક મારવો હે?
વટક વારવાનો જોઈને બે આયા, બે બે આયા.
એક આઈડિયો તને દઉં, તને એક આઈડિયો દઉં.
હું આવી ગયો કે મને ઈ કરવા જેવું હે, ઈ કરશું. હાલ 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 હાલ, ઈ કરીએ.
હે
આ ભૂરા દાદા ત્યાંથી આગળ રહી ગયો, એને હળકવા ઉપડો હે.
પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ? હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ પ્રેમાનંદ, ये क्या हुआ?
ભૂરા દાદા, તમને લાગે ઈ અડે ને અડકવો ઉપડો તો?
હા, એને હડકવા જ આમ જો બધું કાટકા બટકા ભરી લીધા.
હવે એ ખોટી નો હે, ખોટી નો હે.
ખોટી નો હે.
તમને એવું લાગે જોવું હે આપણે?
હા
તમને હું કહું ને એમ કરો.
હા, એમ જ કરું.
હાલો.
કેમ પણ આપણો આઈડિયો
આઈડિયો તાકાત વાળો, ભૂરા દાદાને હોજાવી દીધા તે તો.
એમ કાંઈ હોય?
હવે આ કામ કર અને એના ઘડીક બાંધવ જાળવે, નકર એને ગામ વાળાને એમ થાય કે ચાય કરીને આવું કર્યું.
હા હા,
એટલે ઘડીક તને બાંધવ એટલે ગામને ખબર પડે ને કે આને સાચું કે હળકવા ઉપડો.
વાંધો નહીં.
હાલ તને બાંધવ વળી.
હા, વાંધો નહીં.
અહીંયા બાંધવ એને નાઈટા કરતો રહી ગયો આમ આમ, નકર ગામમાં પાંચ જણા જોવા આવે ને ઊભો રહી ગયો. આયા નાઈટા કરતો રહી ગયા, આયા ઉયું ઉયું કરતા રહી ગયા.
હા ભાઈ, હા.
ગાડું પાડ્યા રાખજો ખોટે ખોટે નોંધવા. આજ મજા આવી ગઈ હો બહુ. ઓલા ભૂરા દાદાને લાલ ચાંબા કરી દીધા બટકા ભરી કરી, બહુ મજા આવી મને. હજી એને હું મજા તો લેવડાવીશ જ. મને માર્યું એને ખબર નથી આ ખજૂરિયો કોણ છે.
એ ખજૂરિયા, તને ખબર હે, તારા માણા ભૂરા દાદાને બટકું ભર્યું હતું ને, અટાણે ભૂરા દાદાને અડકવો ઉપડો, આખા ગામમાં બટકા ભરતા ફરે એ બધાને.
ભૂરા દાદાને હળકો ઉપડી ગયો.
હા.
ઓ શું કાલ આવું રહ્યું?
હા, જો જો ભૂરા દાદા આવ્યા, જો ભાઈ.
એ ભાઈ
બચાવો.
वाह, क्या सीन है।
આ ઓય બાબા, આ આ આ. એ ખજુરિયા, એ ખજુરિયા, ઉઈ ચાલો.
ભૂરા દાદા, ભૂરા દાદા, અમે તો મજા કરતા હતા, તમારી બદલો એ લેવા હતું.
તો અમે મજાક જ કરતા હતા
અમે
હે
તમારો બદલો લેવા આવ્યો.
મજાક જ કરતા હતા, અમે મજાક કરતા હતા.
હાલ હવે છોડાવો તો ખરા.